સુરતમાં સિંગણપોર પોલીસ મથકમાં ભાજપ કોર્પોરેટરના ડુપ્લિકેટ સહી સિક્કા સાથે નકલી સ્ટેમ્પ બનાવનાર આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે.
સિંગણપોરની પોલીસની તપાસ દરમિયાન માત્ર સુરત જ નહીં પરંતુ મધ્યપ્રદેશના સરનામાના પણ આધાર કાર્ડ માટે બોગસ સહી સિક્કા વાપરવામાં આવ્યા હોય તેમ જાણવા મળ્યું છે. ડભોલી ખાતે રહેતા સુરત મહાનગરપાલિકાના કોર્પોરેટર ચીમન પટેલના નામના સહી સિક્કા અને નકલી સ્ટેમ્પ બનાવીને આધાર કાર્ડમાં સરનામું બદલવાનો ગોરખ ધંધો ધમધમી રહ્યો હોવાનો ઘટસ્ફોટ થયો છે. અખંડાનંદ કોલેજ પાસે કોમન સર્વિસ સેન્ટરના સંચાલક હિમાંશુ કુશવાહ દ્વારા કોર્પોરેટર ચીમન પટેલની જાણ બહાર તેમની સહી સિક્કાનો નમૂનો મેળવીને બોગસ સ્ટેમ્પ બનાવવામાં આવ્યા હતા, જેનો ઉપયોગ આધાર કાર્ડમાં સરનામું બદલવા માટે કરવામાં આવતો હતો. હાલમાં જ મૂળ ઓરિસ્સામાં રહેતા અને છેલ્લા કેટલાક સમયથી સુરતમાં સ્થાયી થયેલા જયંત ગંતાયતની સાથે કાનુ કાળુ ચરણ પોલાઈ ઓરિસ્સામાં ચાલતી સુભદ્રા યોજના માટે આધાર કાર્ડમાં સરનામું બદલવા માટે હિમાંશુ કુશવાહની ઓફિસે પહોંચ્યા હતા, જ્યાં હિમાંશુ કુશવાહ દ્વારા સ્થાનિક કોર્પોરેટર ચીમન પટેલના બોગસ સ્ટેમ્પ બનાવીને આધાર કાર્ડ અપડેટ કરી આપતા સમગ્ર ઘટના અંગેની જાણ ચીમન પટેલને થવા પામી હતી, જેને પગલે કોર્પોરેટર ચીમન પટેલ દ્વારા સિંગણપોર પોલીસ મથકમાં આરોપી હિમાંશુ કુશવાહ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાવવામાં આવી છે. પોલીસ દ્વારા આરોપી અન્ય કેટલા નાગરિકોના આધાર કાર્ડ અપડેટ કરવામાં આવ્યા છે તે દિશામાં તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. આ સમગ્ર મામલે ચીમન પટેલે જણાવ્યું કે અમારે ત્યાં જે પણ લોકો સહી સિક્કા કરાવે છે તેમના રેકોર્ડ રાખવામાં આવે છે. જ્યારે આ અંગે અમને જાણ થઈ ત્યારે અમે પોલીસને જાણકારી આપી હતી. પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે મારી જાણ બહાર કોઈએ મારા નામે સહી સિક્કા બનાવી દીધા છે. માત્ર ઓરિસ્સા નહીં પરંતુ ડિંડોલી અને મધ્યપ્રદેશના સરનામા માટે પણ આ સહી સિક્કાનો ઉપયોગ કરવામાં આવ્યો છે.